રાજ્યભરમાં બકરી ઈદનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. તે બાબતને ધ્યાનમાં રાખીને જામનગર મહાનગરપાલિકાએ પોતાના વિસ્તારમાં ધાર્મિક હેતુસર ગેરકાનૂની રીતે પ્રાણીઓની કતલ અટકાવવા કડક પગલાં લીધા છે. ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1954 હેઠળ આવતા નિયમોને ધ્યાને લઈને મહાનગરપાલિકા દ્વારા પ્રાણીઓના કતલ સામે પગલાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને કુરેશ કસાઈ જમાત કતલખાના ટ્રસ્ટ તથા શહેરના અન્ય કતલખાનાઓને કાયદેસર કાર્યવાહી અંગે માહિતગાર કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાની ફૂડ શાખાના અધિકારીઓ દ્વારા શહેરના કતલખાનાઓની મુલાકાત લઈ સંચાલકોને કાયદાની માહિતી આપવામાં આવી છે. આ સાથે જ કાયદાનો ભંગ થતો જણાય તો કડક કાર્યવાહી કરવાની ચીમકી સાથે નોટિસ પણ પાઠવવામાં આવી છે.
અહિંસા મહાસંઘ ગુજરાતના તારીખ 16/4ના પત્ર અનુસંધાને જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચના મળતા અત્રે જામનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ કુરેશ કસાઈ જમાત કતલખાનામાં આગામી બકરી ઈદના તહેવાર અનુસંધાને જે કાયદાકીય જોગવાઈઓનું પાલન થાય અને પ્રતિબંધિત જે જાનવરોની કતલ પર જે રોક લાગેલી છે એવા પ્રાણીઓની કતલ ન થાય એ અંગે સૂચના અને નોટિસ દેવાની કામગીરી કરેલ છે. તદુપરાંત સ્લોટર હાઉસ અને એ લોકોના જે પ્રિમાઇસીસ છે એમાં હાઇજેનિક કન્ડિશન જળવાઈ રહે એ માટે આજરોજ રૂબરૂ તપાસ કરીને ચેકિંગ કામગીરી કરવામાં આવેલ છે.